ગુજરાતના વીજ ગ્રાહકો માટે રાહતના સમાચાર આવ્યા છે. વીજ વિભાગે ફ્યુઅલ ચાર્જમાં 15 પૈસાનો ઘટાડો કરવાનો નિર્ણય કર્યો. 1 જુલાઈથી અસર ઘટેલો ફ્યુઅલ ચાર્જ અમલી બનશે. ઘટાડા સાથે હવે 2.30 રૂપિયા પ્રમાણે ફ્યુઅલ ચાર્જ વસૂલાશે. અગાઉ ફ્યુઅલ ચાર્જ 2.45 રૂપિયા હતો, જેમાં 15 પૈસાનો ઘટાડો કરાતા 2.30 રૂપિયા થયો. જીએસટી રેટ સંદર્ભમાં નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે જીએસટીમાં ગ્રુપ ઓફ મિનિસ્ટર્સની મિટિંગ મળી, જેમાંના લોકોને ઉપયોગી વસ્તુઓમાં જીએસટી રેટ ઘટાડવા મુદ્દે ચર્ચા થઈ.
ફરીથી ફ્યુઅલ ચાર્જીસમાં 15 પૈસાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે અને આના લીધે 1/7/25થી કરેલ વીજ વપરાશ ઉપર તમામ વીજ ગ્રાહકોને ફ્યુઅલ સરચાર્જ હવે પ્રતિ યુનિટ 2 રૂપિયા 30 પૈસાના ઘટાડેલા દરે કરવામાં આવશે અને વીજ નિયમ આયોગ એટલે કે જીઆરસીના ડિસિઝન પ્રમાણે જ આ રેટ ચેન્જ થાય છે, એટલે જીઆરસી જ્યાં સુધી આમાં સુધારો નહીં કરે ત્યાં સુધી આ રેટ અમલમાં રહેશે. એવા સંજોગો આવે કે કોલસાની તંગી પડે, ગેસની તંગી પડે, પાવર સપ્લાયમાં ઘટાડો થાય, તે સમયે આ રેટો ચેન્જ થતા હોય છે. અને જ્યારે વીજ કંપની પોતે પોતાની કાર્યક્ષમતા સુધારે તો પોતે પણ રજૂઆત કરે છે કે અમારે વીજમાં આ ફ્યુઅલ ચાર્જીસમાં ઘટાડો કરવો છે અને એટલા માટે આ ઘટાડો કરવામાં આવ્યો છે. નિર્ણય લેવામાં આવે છે ખાસ કરીને લાઈફ ઇન્સ્યોરન્સ છે કે હેલ્થ ઇન્સ્યોરન્સ છે, એના ઉપર જે અત્યારે ટેક્સ છે એને ઝીરો કરવાની આપણે ભલામણ થઈ છે, મોટે ભાગે મંજૂર પણ થઈ છે, પરંતુ જીએસટી કાઉન્સિલ એપ્રુવ કરશે પછી આ બધા નિયમો અમલમાં આવશે. સિમેન્ટ પણ જે 28% છે અને 18%, આવા ઘણા બધા ખેડૂતોને, એમએસએમઈને બધાને આમાં ફાયદો થવાનો છે.